બનાસકાંઠાને સંસ્કારકાંઠા બનાવવાના નક્કર અભિયાન, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં ભીલડી ખાતે ત્રિવેણી સંગમ. પ્રાકૃતિક ખેતી અને જૈવિક ખેતી વચ્ચે ઘણું અંતર છે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાથી ખેત ઉત્પાદન વધે છે તેવું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું. બનાસકાંઠા જિલ્લાના ભીલડી ખાતે શ્રી ભીલડીયાજી જૈન તીર્થ આનંદ પરિવાર આયોજિત ત્રિવેણી સંગમ કાર્યક્રમનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની વિશેષ ઉપસ્થિતિમાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ સંમેલનની સાથોસાથ આદર્શ બાળકોનું સુવર્ણ, રજત અને કાંસ્ય મુદ્રાથી સન્માન અને સંસ્કાર શાળાના પાઠ્યપુસ્તકનું વિમોચન એમ ત્રણ કાર્યક્રમોના ત્રિવેણી સંગમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 59 શાળાના 610 બાળકોને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલના હસ્તે માનવ જીવનનું બંધારણ સંસ્કાર પાઠ્યપુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આનંદ પરિવાર દ્વારા વિશેષ કાર્યો માટે અધિકારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજમાં જ્યારે કુસંસ્કારોનો પ્રભાવ વધી રહ્યો છે ત્યારે આનંદ પરિવાર દ્વારા બનાસકાંઠાને સંસ્કારકાંઠા બનાવવાના ધ્યેય સાથે એક નક્કર અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત શાળા સ્તરે બાળકોમાં સંસ્કારોનું સિંચન કરીને સંસ્કાર શાળા બનાવવાનું તથા ગ્રામ્ય સ્તરે વ્યસન અને કુરિવાજોથી સમાજને મુક્ત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ માનનીય વિજયજી મહારાજ સાહેબને બનાસકાંઠાના 55 ગામોમાં બાળકોના ભવિષ્યના નિર્માણના મહાન કાર્ય માટે શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે દેશના દરેક સંતો મહારાજ સાહેબની જેમ આખા દેશમાં આવું અભિયાન ચલાવે તો આ દેશ રામરાજ્ય બની જાય. રાજ્યપાલે કાર્યક્રમમાં હાજર સરપંચોને નિવેદન કર્યું હતું કે આપણા બાળકો એ આપણી સૌથી મોટી પૂંજી છે. આ બાળકોને સંસ્કારી, નિર્વ્યસની અને આજ્ઞાકારી બનાવશો તો સમાજ અને રાષ્ટ્રનું ગૌરવ વધશે. આ કાર્યક્રમમાં કલેક્ટર વરુણકુમાર બનરવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવે, પ્રાંત અધિકારી, સરદાર કૃષિનગર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર આર.એમ. ચૌહાણ, પૂજ્ય ગુણીવર્ય કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજ જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબ, વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજ, વિજય કુલરત્ન સુરીશ્વરજી મહારાજ અને હેમયશ વિજયજી મહારાજ સાહેબ તેમજ સંસ્કાર સંઘના સભ્યો, ભીલડીયાજી જૈન તીર્થ પેઢીના ચેરમેન ચંદ્રકાંતભાઈ સંઘવી, આનંદ પરિવાર અગ્રણી સંયમભાઈ શાહ, અશોકભાઈ શેઠ, શાળાના બાળકો, પ્રાચાર્યો, શિક્ષકો, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના પ્રોફેસરો, સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
कार्बन डाइऑक्साइड गैस से 312 गुना ज्यादा खतरनाक है। वो ग्लोबल वार्मिंग को बढ़ाने का काम करती है, इस पर्यावरण को खराब करती है कार्बन डाइऑक्साइड गैस। लेकिन उस कार्बन डाइऑक्साइड से 312 गुना ज्यादा खतरनाक आप खेडूत यूरिया डीएपी डाल करके खेत में उस गैस को पैदा करते हैं। कितना बड़ा पाप है।
इसी का कारण है आज धरती का तापमान बढ़ गया। इस साल 52 डिग्री तक सेल्सियस टेम्परेचर हो गया। इतनी गर्मी लोग कहते हैं जीवन में कभी देखी नहीं। और इस गर्मी से जो ग्लेशियर हैं, जो बर्फ के पहाड़ हैं, वो पिघल रहे हैं। अब इस मई के महीने में 300 किलोमीटर लंबा एक ग्लेशियर टूट करके।